આ ભૂપતજી,
હું છે હરીભાઈ?
કનું એક્ટિવા માજી લાયા લ્યા?
માજી નહીં લાયા, મારું એક્ટિવા છે.
કનું છે?
મારું.
ઓહો, શું ભલા આદમી બનાવવાના ધંધા કરો છો લ્યા? મોટા વાહ વાળા જોડે કોઈના જોડે રૂપિયા જ નહીં, ચોથી એક્ટિવા લાવી?
એટલે હાવ તમારા વાહ વાળા જેવા નહીં, હવે તો મોટા વાહ વાળા રૂપિયા વાળા થઈ ગયા.
એટલે ચોકન ચોરી કરવા ગયા તા?
ચોરી કરે તમારા વાળા, અમારા વાળા નહીં હરીભાઈ.
અમાર વાળા સોર નહીં.
હારું બોલતા બોલતા વિચારો ને કે મજા નહીં રે પછી.
એ બધું જવા દ્યો, કોણ સોર છે અને કોણ સોર નહીં બધાને ખબર છે. કે એક્ટિવા ચોથી લાયા?
એક્ટિવા હું વેસાતું લાયો છું.
વેસાતું?
ઓવે.
ચોથી આયા રૂપિયા?
રૂપિયા તો કેવી રીતના આયા એમ?
હા,
મારે છે ને 1 લાખ રૂપિયાની લોટરી લાગી, એમાંથી 40,000 રૂપિયાનું એક્ટિવા લાયો અને 60,000 રૂપિયા મેળ લીધા.
કેટલાની લોટરી લાગી?
1 લાખ રૂપિયાની.
1 લાખ રૂપિયાની?
હા, મારે ચો તમારા વાહ વાળા જેવું છે લ્યા.
બરોબર, એના પૈસા તમારા લાગ્યા અને 40,000 નું તમે એક્ટિવા લાયા અને 60,000 રૂપિયા ઘરમાં મિલ દીધા.
ઓવે.
વાહ ભાઈ વાહ, હવે મોકો હાથમાં આવ્યો છે. અમે મારા ઓળખા મોટા વાહ વાળા કઈના ગોઠતા નતા, અમન બકાવતા હતા. હવે જો ખાલી આ હરી શું કરે છે લ્યા.
એટલે એમાં તમારે શું લેવા દેવા લે?
તમે ભૂલ કરી છે.
મેં હું ભૂલ કરી છે?
તમે બહુ મોટી ભૂલ કરી છે ભૂપતજી, અને આ ભૂલની માફી નહીં. આ તમને માફી મળવાની નહીં. હવે જો ખાલી રદનું ગજ હવે થાય.
અલ્યા પણ શું ઓખ છે મારો એમાં?
શું વાંક છે એમ ને?
હા,
તમે તાર તમારા ઘેર રહો અને તમને ખબર પડી જશે કે તમે શું ભૂલ કરી છે. આ હરી આવે છે, તમારા ઘેર જ આવે છે, પણ એકલો નહીં આવે, આખું વાવાઝોડું લઈને આવશે લ્યા.
એટલે પણ કહેતા તો જો.
ના ના, એમ હટે કે આમાં મજા નહીં આવે. તમે જો ખાલી હવે શું થાય છે તમારા હંગાત.
અરે ભાઈ, અલ્યા કો તો ખરા મારો ઓખ શું છે? આ એ શીખર ટેન્શનમાં નાખીને જતો રહ્યો. હવે જે થાય એ જોયું જાય.
અરે જોયા જેવું તો હવે થાય. હા હા, હોમે આવે ને તો લડી જ લેવું છે, બીજું કોઈ વાત જ નહીં. આ મામલો મેદાને તો ચડી ગયો છે, પણ કશો વાંધો નહીં. ઓહો, એવું એમ? હારું હારું, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હા, તું તારે ફોન કર મને, કોઈ વાંધો નહીં. હારું હારું.
શું થયું સરપંચ?
એક જણા મને મહી નાખવાની ધમકી આલી છે.
ચિયો સર, ચિયો સર, નામ લ્યો ખાલી.
નામ તો હું પછી લેવું, પણ એ સરપંચ હોમે ઊંચા અવાજે બોલવાનો દંડ થાય. 501 રૂપિયા દંડ લાવો. હટો.
ચિયો છે સરપંચ, ચિયો છે કહેજો મને. તમને મહી નાખવાની ધમકી આલે છે, ચિયો છે?
1 રૂપિયો.
રૂપિયો છૂટો નહીં.
એ બહારનો માણસ છે, એને મને મહી નાખવાની ધમકી આલી છે, બરાબર છે?
હા હા.
પણ આપણા ગામના નિયમ પ્રમાણે તમે મને મેલવા આવજો, કારણ કે છે ને કોઈક ધમકી આલે ને તો આપણે હોમેથી મરી જવાનું હોય, બરાબર?
સારું.
અને પછી મને લેવા આવજો, બરાબર?
સારું. સરપંચ, એક વાત લઈને આવ્યો છું તમારી જોડે.
હે, શું?
એક માણસે ભૂલ કરી છે.
કોણ?
અને નાના મોટી ભૂલ નહીં, બહુ મોટી ભૂલ કરી છે ઓને.
એટલે છે કોણ?
મોટા વાહનો માણસ છે.
કોણ છે?
સરપંચ, ખાલી ઉતાવળા વચ્ચે બોલું થોડો
હે, એટલે
તો બોલવાની મજા આવશે એમ.
સારું કહો.
સરપંચ, આજ સુધી આપણા ગામમાં કોઈને ભૂલ નહીં કરી એવી ભૂલ કરી છે ઓને. ઓવે, કોઈ નાની ભૂલ નહીં, બહુ મોટી ભૂલ છે લ્યા.
એટલે શું ભૂલ છે?
મારે પ્રસાદ કરવી હોય બરાબર તો હું ચોકણ જઉં, મંદિરે જઉં. હે, પેલા ભગવાનને પ્રસાદ કરું કે માતાજીને પ્રસાદ કરું પછી માણસો માલું. હે, આ માણસ પ્રસાદ એકલો ખાઈ ગયો છે.
આવડી મોટી ભૂલ એટલે એનો અપરાધી ચિયો છે, તમે મને કહો.
ઓવે, એનો અપરાધી છે મોટા વાહનો ભૂપતજી.
ભૂપતજી, એનો એકલો એકલો પ્રસાદી ખાઈ ગયો એમ નહીં?
એટલે સરપંચ, પ્રસાદનું તો ખાલી મેં ઉદાહરણ આપ્યું છે. આ ભૂપતજીને 1 લાખ રૂપિયાની લોટરી લાગી છે અને 40,000 રૂપિયાનું એક્ટિવા લાયા અને 60,000 રૂપિયા ઘરમાં દબાઈને બેસી ગયા છે.
બરાબર, મેન વાત આરી છે એમ નહીં?
ઓવે સરપંચ,
40,000 નું એક્ટિવા અને 60,000 રૂપિયા ઘરમાં મેલ દીધા. હરીભાઈ, આપણા ગામનો નિયમ શું કહે છે?
ઓવે. નિયમ તો સરપંચ એવું કહે છે કે બધા માણસો પૈસા ટકે હરખા રહેવા જોવી, કોઈ માણસ આગળ ના જાવો જોવે.
બસ, તો હવે આ વાતનો ન્યાય થાય. હડો અહીંયાના ઘેર
સરપંચ, ખરેખર આજ મને બહુ કાઠું લાગ્યું હો કે તમારા ઘેર સાયકલ જેવું નહીં અને મોણો એક્ટિવા લઈને ફરે છે આજ.
તમે. એટલે ઈ ના ચાલે, ઈ ના ચાલે, તમને કહું હું, આગળ જાવ જ ના જોવે. હા, હવે હડો.
હેડો સરપંચ, પેલો ફોન પડી ગયો. આગળ તો સરપંચ, તમારી રજા હોય તો નાના મોઢે મોટી વાત કરું થોડી,
બોલો
કાઠું જ નહીં લાગે ને
બોલો બોલો, તમે તારે મને તો કઈ બોલવાનું નહીં તમે તો કશો વાંધો નહીં, બોલો.
કે જો ના તમને નહીં બોલવાનો. સરપંચ, ભૂપતજીને લાખ રૂપિયાની લોટરી લાગી બરાબર? હા,
પાછળ રહો થોડા, બોલો.
એ લોટરી માટે હોય એને કૂપન તો લીધી હશે કે?
કૂપન વગર તો ના લાગે ને?
હા, અને એ કૂપન લેવાની રજા કને આલી હશે?
હા,
મને બે જણા પર વેમ છે હો. તમે કહેતા હોય તો નોમ લેવું, બાકી મારે નોમ લેવા નહીં.
નોમ લ્યો હરીભાઈ, નોમ લ્યો તમે તારે.
મને એવું લાગે છે કે હેરે માણસો છે ને પૈસા ખાઈને બેસી ગયા. આપણા આગેવાન અને આપણા ડેલીગટ, આ બે જણા ફૂટી ગયા લાગે છે.
હરીભાઈ, ઓનોય ન્યાય થાય. હડો તમે તારે, હડો.
ડેલિકટ, ચમસો?
એટલે તમારા સંસ્કાર તમે ભૂલી જાય એમ ને? હા.
અરે કોઈ ભૂલ્યા નહીં.
હા એમ.
એક વાત કરવા માટે આવ્યો છું.
કો તમે તાર.
ગેસનો બાટલો પટી ગયો છે, તે નોંધાવાનો છે.
ગેસનો બાટલો ની નોંધાય.
ચમની નોંધાય એટલે?
ની નોંધાય હવે.
અરે નીચમ નોંધાય ભલા આદમી, તમે ચેવી વાત કરો છો યાર? આ બાટલાનું બધું કાવદાવ તમને આલેલું છે અને હવે તમે છૂટી પડો છો.
એટલે તારો બાટલો છે ની હળગાઈ મેલ, બાકી ડેલી કઠંગા ઊંચા અવાજથી વાત નહીં કરવાની, ખબર છે ને? હા.
અરે આ તો કાળ સડી ગયો.
ઓવે, નકર પછી દંડ થાહે, આખી જિંદગી ભરશો લ્યા.
અરે એવું નહીં ડેલીકટ, તમે ગોમો લાકડા હળગાવા દેતા નહીં, બરોબર? કેરોસીન રાખવા દેતા નહીં, તો ગેસના બાટલા વગર શીતનું રોધવાનું કેજો મને.
એટલે એક દાડો છે ને રોજી લેવાનું, ખાવાનું નહીં.
પણ ગાધા વગર તો ના ચાલે ને.
નહીં ખાવાનું, મેં ના પાડી કે બાટલો નહીં નોંધાય એટલે નહીં નોંધાય. આવો સરપંચ, આવો.
સરપંચ સાહેબ, એક ફરિયાદ છે ડેલીકટની. ભૂલ થઈ ગઈ હો.
લ્યા સરપંચ, હવે પેલી પાઇપ બોધી ની એકણ દોયડું લાવી અને ફોસી લગાવીને મરી જો તમે. હવે માણસો હવે ભૂલવા માંડ્યા છે એમ.
એ તો હું એ જ કહું છું કે આ સરપંચ મરી જાય પણ સારા કરના પગે લાગશે લે.
સરપંચ સાહેબ, મારા ઘેર ગેસનો બાટલો પટી ગયો છે, બરોબર? અને ડેલીકટ ના પાડી છે નોંધવાની.
એટલે ડેલીગેટ, કેમ ના પાડી તમે બાટલો નોંધવાની?
હા. એટલે સરપંચ તમારી રજા હોય તો પછી હું બે શબ્દ કહું?
કો કો.
હા, તમને સરપંચમાં લાયા ઈ વખત તમને ગોમ વાળાને શું કીધું તું?
શું કીધું તું?
કે તમારે આખી જિંદગી ગોમ વાળાના ફોનમાં રિચાર્જ કરવાનું.
ઓય.
સાચું ખોટું?
હાસુ.
હા, તો પછી મારે રિચાર્જ પટી ગયું છે અને તમે 3 દાડાથી રિચાર્જ કરતા નહીં, તો પછી મારે બાટલો નોંધવાનો કેવી રીત?
આ રીતે તો હું કરી દઉં છું અને તમારો બાટલો નોંધાઈ જાય ખેગારજી. પણ એક નવો કેસ લઈને આયા છે અને જેમાં તમે સપોર્ટ કર્યો છે, બરાબર છે? એટલે એનું તમને કહેવાનું છે કે ભૂપતજીને લોટરીની ટિકિટની રજા તમે આલી ચમ?
રજા?
હે?
રજા સરપંચ, હું ટિકિટ ને ના આલું. કદાચથી મરવાનું હોય ને તો રજા આલી દેવું, પણ ટિકિટ ને તો ના આલું હું. મેં રજા નહીં આલી.
હાચે હાચું બોલો, બરાબર છે? તમને કહું હું, ભૂપતજીના રજા આલી કની?
આ ખેગરજીનું ગળું કપાઈ જાય હું જૂઠું બોલતો હોય તો.
આ ઈ તો બરાબર.
સરપંચ, તમારું ગળું કપાઈ જાય હું જૂઠું બોલતો હોય તો.
શોગન ગાધા એટલે વાત પૂરી, બરાબર છે? તો હવે હાડો.
આખી વાત કરું હું કે ડેલિકટ,
આ કહો.
હા.
એમાં કેવું થયું ખબર છે? ભૂપતજીએ લોટરીની ટિકિટ લીધી છે, બરાબર?
હા.
અને 1 લાખ રૂપિયાનું એને ઇનામ લાગ્યું છે. આ લાખ રૂપિયાનું એને શું કર્યું ખબર છે?
હા.
40,000 રૂપિયાનું એક્ટિવા લાયા છે, આમ 60,000 રૂપિયા ઘરમાં દબીને બેસી ગયા છે. શું કરવાનું કોઈ હેડો?
બરોબર. ટિકિટ કેટલાની હતી?
એટલે
ટિકિટની ખબર નહીં મને.
કદાચ લાખ રૂપિયાની ટિકિટ હોત અને ઇનામ ના લાગ્યું હોત ને તો કશો વાંધો નતો, પણ આ ઇનામ લાગ્યું અને એ ધોણ નહીં કરી એટલે અમારે શું કરવાનું એમ?
ડેલિગેટ, આપણા ગામનો નિયમ શું કહે છે?
હા, એટલે આ સરપંચને શું કરવાનું પછી?
આપણા ગામનો નિયમ શું કહે છે કે આખા ગામમાંથી કોઈ મોણો આગળ જવો જોવે નહીં.
આ એ તો છે જ ને.
હે?
એટલે સરપંચ, પણ આપણા ગામમાં છે ને નિયમ કોઈ તોડતું નહીં.
હમ.
રજા વગર તો આ ટિકિટ લીધી નહીં હોય કદાચ થઈને.
હા.
હા હા,
ઓવે ઓવે. હા, એટલે જવું પડશે એ કણે એમ, બરાબર? હટો.
હવે જો ખેગરજી, ના હોય તો તમારું પરિવાર 2-3 દાડા પૂછ્યું રહે.
હા,
હવે આ કેસ આવી ગયો છે બીજો, બરોબર?
બરોબર,
એટલે હાલ છે ની સરપંચ રિચાર્જ નહીં કરી કે હું બાટલો એની નોંધી કહું કે તમે રોધી નહીં કહો,
બરાબર.
સાચી વાત,
બરોબર? એટલે ઘરવાળાને સમજાઈ દેજો કે હાલ છે નહીં રોધવાનું બધું બંધ, ખાવા પીવાનું.
અને ઘરવાળાને કહી દેજો કે બીજાને ઘેર જઈને ખોય ના.
હા, આમ કદાચ થઈને જો બીજાના ઘેર જઈને ગાધું આમ પછી ખબર પડી તો યા મરી જાહો ની તો દંડ તો તમારે ચાલુ જ રહે.
હા,
ઉવે
સાચું,
રોજના તમારે છે ને 100 રૂપિયા આલવા પડશે, એ રોજ તમારો દંડ એમ એક દાડાનો.
બરોબર છે.
એવી રીતના આખી જિંદગી ભરવો પડશે એમ, બરાબર?
જો હેડો હવે આપણે.
કોઈના ઘેર જઈને ખાવાનું નહીં.
આગળ તમે તો.
અરે અમારા ગામમાં કોઈ પણ માણસને નવું કામ કરવું હોય ને તો પેલા આજીવનની રજા લેવી પડે, બીજા નંબરમાં ડેલીકટની રજા લેવી પડે અને હવ છેલ્લે સરપંચની રજા લેવી પડે.
હા, એટલે આમો નામો સરપંચ ફેંકાઈ ગયા છે, છેલ્લે નાઈ દીધા છે ને એટલે.
એટલે સરપંચ અમે છેલ્લે નહીં નાખ્યા, આનો કાયદો તો તમે લાયેલા છો.
એટલે કાયદો સરપંચ લાયેલા છે, પણ તમે કેમ કાયદો તોડ્યો?
વળી મેં શું કાયદો તોડ્યો કેજો?
કાયદો નહીં તોડ્યો એમ ને?
ઓવે
તો પછી ભૂપતજીને ઇનામની કૂપન લેવાની રજા કેમ આલી?
ચી કૂપન ને ચી રજા, મેં કોઈ રજા નહીં આલી.
હા, લોટરીની કૂપન તમે ચમ લેવરાઈ હે?
ના, મેં બાબુજીને કોઈ લોટરીની ટિકિટ નહીં લેવરાઈ.
ડેલીગેટના ગાળાની ચોગન ખો.
અરે ડેલીકટના ગળાની સોગન, આ વાતમાં હું જોડતો જ નહીં.
તો પછી કૂપન લેવરાઈ તો લેવરાઈ કને?
હે સરપંચ, કદાચ થઈને આપણે ત્રણ જણામાં તો કોઈને રજા આલી નહીં, તો પછી આ પગલું ડાયરેક્ટ જાતે ભૂપતજી નહીં ભર્યું.
હા, વ્યવહાર કે છે,
હા, એટલે હવે છે ને
એ એ એ કેમ હુંકારો ધર્યો? હા, પાછળ પાછળ.
હવે નહીં બોલું વચ્ચે.
હે, તો પછી ઓને જાતે કૂપન લીધી?
એ હવે આપણે છે ને ઈકણ થઈને નક્કી કરવું પડશે કે ભૂપતજીએ પગલું આર્યું જાતે ભર્યું છે કે કોઈને ભરાયું છે.
વ્યવહાર કે છે,
હા,
હા, બેઠક કરવી પડે આના માટે,
બેઠક કરવી પડે, બેઠક કરવી પડે લ્યા.
ન કે કાલ ઉઠીને આ તો મરી જ હોય, તો પછી આપણે જીવતા રહી જાય એમ.
હા, મરી જાય તાણી પછી. એ મરી જવા ઉપર તો મને એક વાત યાદ આવી છે કે મને એક જણે ફોન ઉપર ધમકી આલી, બરાબર છે? એટલે મને એને કીધું છે કે તમને હું મહી નાખ્યો એટલે તમારે આખા ગામને થઈને મન મેલવા આવવાનું, એનો મને મહી નાખાય એટલે તમારે મને લેવા આવવાનું, બરાબર?
સરપંચ ચિંતા ના કરો, મારવાના હશી નહીં તો ગોમ વાળા તમને મારશી, બાકી બહારનો તો કોઈની તાકાત નહીં કે હાથે ડાળી કે.
આપણો નિયમ કે છે. એ તો બરાબર છે, વાત સાચી છે. હડો હવે ભૂપતજી ના આઈએ, હડો. બરાબર, આપણા નિયમ પ્રમાણે તો એના બૂટ પહેરીને જ ઊંચા છે. હરીજી, ઉઠાડીને લાવો ઈયન.
હા હા, ભૂપતજી, એ ભૂપતજી, ભૂપતજી, ઉભા થો.
લે એટલે તું વળી હોય ચીડે ચીડે આવે એમ?
મોન આલીન વાત કરવાની, મોન આલીન.
એટલે તમારા વાહ વાળા હું કોઈને મોન નહીં આલું લ્યા.
એટલે ઓમો વાંચોથી વચ્ચે આવ્યો કેજે.
અરે મર્યાદામાં રહેજો.
અરે મર્યાદામાં તું રે.
મારા ઘરમાં લાખ રૂપિયા આયા એ તારાથી જોયા નહીં જાતા બળતર.
અરે હું બળતર નહીં લ્યા, અમે ગોમના નિયમમાં રસ, તમે નિયમો નહીં રહેતા, તમે નિયમનો ભંગ કર્યો છે. ઓવે
એટલે તારો બા ચિયો નિયમ મેં તોડ્યો એ મને કે.
એવું છે એમ ને?
અરે ડેલિકેટ આવો સરપંચ. અરે સરપંચ એવું ના હોય, તમે મારા ઘેર પધાર્યા છો. અરે પણ તમારું મેં શું બગાડ્યું છે?
એ ભૂપતજી, એક જ મિનિટ.
મારા પગે તમે લાગતા
હવે તમે બે જણા છે ને સરપંચ ને બરોબર ના થાપાઓ એટલે સરપંચ ના બધા દોત પડી જાય અને આખી જિંદગી હું ગોઠિયા ખાઉં. હડો
એ રે સજા, એ રે સજા થાહે.
વ્યવહાર કે છે.
પાડો.
ના ના,
તમે ઊંચા અવાજથી વાત કેમ કરી સરપંચ ના વાભળતે?
સરપંચ ઉપર અમે હાથ ના ઉપાડી કે.
અરે સરપંચ પર અમે હાથ ના ઉપાડે કે ડેલિકેટ
સોળો
ભાઈ બીજી વધારે નહીં છોડો હું.
હરીજી,
સોળો.
હરીજી, તમે એક ભૂલ કરી મોટી.
શું?
તમારે આ ગલફે છોડવાની હતી.
એવું?
જબ્બર ભૂલો કરે છે, જબ્બર ભૂલો કરે છે આર્યા.
હું ભૂલ સુધારી નાખું ભાઈ.
હવે પજે લાગુ.
હવે મારી વાત સાંભળો
બોલો.
કે તમે લોટરીની ટિકિટ લીધી તો કને પૂછીને લીધી?
હા,
હે? અને લોટરી લાગી ગઈ તો તમે જોણ કેમ ના કરી?
અરે જોણ કરી હતી મેં
કને?
હરીભાઈ ને.
મેં હોમેથી પૂછ્યું તું હો, એને હોમેથી કીધું નતું.
તમારે પૂછવાનું કને આવે?
અરે સરપંચ, એમાં કેવું હતું ખબર છે? હું બજાર જોતો ને એક ભાઈ વેચતો હતો, મેં લઈ લીધી. મને ચો ખબર હતી કે આ લોટરી મને લાગશે?
હે?
હા, મને ખબર નથી.
હા, એટલે સાંભળો મારી વાત, આપણા ગામનો નિયમ શું કહે છે?
આપણા ગામનો નિયમ એક જ છે કે બજાર જો અને બજારથી છે ને ટોકણી જેવી વસ્તુ તમે લાવો તો સરપંચ, ડેલિકટ અને આગેવાનને વતાવવાની, અને પછી ઘરમાં લઈ જવાની.
હા,
તો પછી તમે આ ટિકિટ લાયા એટલે ચમ કોઈને જોણ ના કરી?
અરે ડેલિકટ અચાનક એક ભાઈએ ટિકિટ આલી દીધી હતી મને.
અને લાઈન તો લાખ રૂપિયા લોટરી લાગી, 40,000 નું એક્ટિવા લાયા, 60,000 રૂપિયા ઘરમાં મેલ દીધા, તોય કોઈ જોન ના કરી. હે? આપણા ગામનો નિયમ શું છે કે કોઈ મોણા આગળ જાવ જોવે નહીં.
એટલે સરપંચ ઓય હવે રૂપિયા વાળું થાવું છે ને એટલે છે ને હું મારી બધી પ્રોપર્ટી છે ને હળગાઈ મેલું હવે.
જોજો ડેલિકટ.
ના હળગાઈ
હા,
અરે ના ના,
મેલું હવે ના,
બરાબર છે. હું મારું ઘર પાડી નાખું, બરાબર છે, હું ઘરવાળો થઈ જઉં
અરે સરપંચ મારી વાત સાંભળો, તમે જેમ કહો એમ હું ઉભો રહ્યો ભાઈ, પણ તમારું ઘર હળગાવશો ને.
એટલે સજા તો થાય.
અરે ડેલિકટ એવું હશે ને તો હું મારું ઘર હળગાઈ મેલ્યો ભાઈ.
સરપંચ બહુ મોટી ભૂલ કરી. ઘર એક મંદિર કહેવાય અને ઘરને હળગાવાની વાત કરી.
હા શું?
હા
એટલે 501 રૂપિયા દંડ હેરો થાય, બરાબર છે. અને પેલા 60,000 રૂપિયા રકમ પડી છે તમારા ઘરમાં, એ રી લેતા આવો હટો,
વ્યવહાર કે છે.
અરે હાલત લાવ.
લેતા આવો જલ્દી. એટલે અમારા પાસે સાયકલ જેવું નહીં, સાયકલના ટાયર જેવું નહીં. અને અરે
ના ચાલે ને.
ના ચાલે,
સરપંચ બે
એ ડેલિકટ સરપંચ અને આગેવાન વાત કરતા હોય નહીં એટલે નિયમની ખબર નહીં કે વચ્ચે નહીં બોલવાનું.
તેમ જ બોલતા નહીં.
સરપંચ ગણી લેજો હો.
મેં મારી જિંદગીમાં કદી આટલી રકમ જોઈ નહીં, એટલે હું નહીં ગણી કહું, તમે ગણો. મોટી ભૂલ કરી છે, મોટી ભૂલ કરી છે.
અને ખેગારજી, 1101 રૂપિયા દંડ તમને થાય છે.
હા,
શી વાતનો સરપંચ?
એ વાતનો તમારા બટન એક ખુલ્લું છે અને તમે આરી વાતમાં લગીને બોલ્યા જ નહીં.
વ્યવહાર કે છે.
પણ સરપંચ, તમે વાત કરતા હોય, ડેલિકેટ વાત કરતા હોય, આગેવાન વાત કરતા હોય, તો અમારે તો ના બોલાય વચ્ચે.
હા, એટલે અમુક અમુક ઉંકારા ધરે જ આવું જોઈએ એમ, સમજ્યા વાતમાં?
હા,
હા, એટલે હીરો તમને દંડ થાય છે.
બોલતું રહેવું પડે એમ.
કેટલી રકમ થઈ?
કેટલા હતા?
60
300 રૂપિયા ઓછા સી મોય.
એટલે એ 300 નું સરપંચ પેટ્રોલ ભરાયું હતું મેં અમુક
એટલે કને પૂછીને પેટ્રોલ ભરાય તમે?
હા,
થઈ રહ્યું તું.
ના ચાલે.
તો દોરીના બુધુન હે ભરાન તો આવે.
એ ડેલીકટ, ઓનો ન્યાય કરો, ઓનો ન્યાય કરો. 300 રૂપિયાનું હોય ને પેટ્રોલ ભરાઈ દીધું. હવે આ વાતનું કરવાનું શું?
હવે સરપંચ, એમાં તો મુએ કશું ના બોલી કહું, એનો ન્યાય તો આગેવાન કરશી.
બરાબર.
હવે સરપંચ, મારો વ્યવહાર તો એમ કે છે કે પેલા આ પૈસાનો ન્યાય થાય અને પછી પેલા 300 રૂપિયાનો ન્યાય થાય.
વ્યવહાર વ્યવહાર કે છે
વ્યવહાર કે છે.
બરોબર છે.
હવે જો સરપંચ રહ્યા ની, ઈ આ ગામનું મોટું માથું છે.
હા શું?
સાચું.
નાક.
શું કેવું?
હાચું હાચું
સાચું સાચું.
એટલે આપણે છે ને ઈયન 11,000 રૂપિયા હું આમાંથી પેરમણી કરું છું.
બરાબર.
વ્યવહાર કે છે.
બરોબર છે. ઓકે,
હા શું?
હવે મારો વ્યવહાર તો હું કરી ના કહું, એટલે
આગેવાન કરશી એમ.
હા,
આટલા સમયથી અમે શું કરતા આયા છે? અમે ન્યાય નહીં કર્યા, અમે વ્યવહાર નહીં કર્યા, તમારે જો ઈશારા કરવાના આવે છે? હા,
ભૂલ થઈ ગઈ.
હાચું, વ્યવહાર કે
હાલ આને વ્યવહાર પટી ગયો. ડેલીકટ
હવે આપણા ગામમાં મોટામાં મોટું માથું સરપંચનું અને એનથી નાનું માથું ડેલીકટનું. એટલે હું ડેલીકટને 10,000 રૂપિયા પેરમણી કરું છું.
વ્યવહાર કે છે.
હાચું.
લ્યો, હવે મારો વ્યવહાર હું નહીં કરી કું, મારો વ્યવહાર સરપંચ તમે કરો.
તમારો વ્યવહાર એમ કે છે કે આગેવાનને હું 8,000 રૂપિયા આલું છું,
વ્યવહાર કે છે.
બરોબર છે.
કારણ કે એ થોડુંક નાનું નામ કહેવાય એમ.
સાચું.
હવે આટલી રકમ વધી છે અને તમને ખબર છે કે આપણે ગમે તે ન્યાય કરો તો ધર્માતું તો કરે જ છે.
હા,
હા, શું
હા શું?
સાચું સાચું.
વ્યવહાર કે છે?
એટલે આ બધા પૈસા ધર્માતામાં જાહી.
જાય.
બરોબર.
અને હજુ 300 રૂપિયા બાકી છે.
એ 300 રૂપિયાનો તોડ કરવાનો છે, બરાબર છે? અને એની સજા કરવાની છે.
સરપંચ, તમારી રજા હોય તો હું બોલું?
બોલો.
હવે જો આ 300 રૂપિયાનું પેટ્રોલ હોય એને ભરાયું એટલે ભૂલ તો કરી જ છે.
ઓય.
એટલે હરીભાઈ, હવે હું તમને ઓર્ડર કરું છું કે આર્યુ એક્ટિવા લઈને તમે જો અને જેટલી ગળા પેટ્રોલ ના પટે એટલી ગળા ચલાય ચલાય કરો, અને જેવું પેટ્રોલ પટી જાય એટલે તમે છે ને એને દોરી અને ગોમમાં લાવો અને ગોમ વચ્ચે એને ઊભું રાખો, એટલે ગમે એને ઇમરજન્સી હોય ને તો કોમ આવે.
હા, હા હા,
ચાવી.
ચાવી.
અંદર પડી.
એટલે બધું કહેવાનું ના હોય, કહેવાનું ના હોય ભૂપતજી, ચાવી લેતા હો.
લાવ સર.
અને એક બીજી સજા મારે કરવી છે ભૂપતજીને કે ભૂપતજીના ઘેર કોઈ બી મહેમાન આવે, ભૂપતજીના ઘેર કોઈ બી મહેમાન બાઇક લઈને આવે કે એક્ટિવા લઈને આવે, ભૂપતજી એને 300 રૂપિયાનું પેટ્રોલ ભરાઈ આલશે.
હજુ હા
વ્યવહાર કે છે?
વ્યવહાર કે છે અને દંડે થવો તો હોય ને.
સાચું.
હા, તમારા ઘેર કોઈ બી મહેમાન આવે, બાઇક લઈને આવે કે એક્ટિવા લઈને આવે, તમારે આને 300 રૂપિયાનું પેટ્રોલ ભરાઈ આલવાનું.
હા, વાહ, મંજૂર છે.
વ્યવહાર કે છે?
બરાબર.
હવે સરપંચ ઓને મોટા મોટી ભૂલ તો કરી જ છે. ઇનામની કૂપન લીધી, લાખ રૂપિયા લાગ્યા એટલે એક્ટિવા લાયા અને 60,000 રૂપિયા ઘરમાં મેલ દીધા, બરોબર? એટલે વન દંડ તો કરવો પડે ને.
કરવો પડે.
હવે મારી વાત સાંભળો, તમારે 11,000 રૂપિયાનું ધર્માતું, કેટલાનું?
11.
11,000 રૂપિયાનું ધર્માતું તમારે કરો.
જવાબ તો આલો, હોમે જવાબ તો આલો.
એ
તમારે બોલવા નહીં આવતું.
ના બોલાય. મંજૂર છે.
અને ખેગારજી દરેક વાતમાં એક એક શબ્દ બોલ્યા જ છે, બરોબર?
હા,
એટલે 2100 રૂપિયાનું ધર્માતું ખેગારજીને કરવાનું છે.
હા
સાચું.
વ્યવહાર કે છે.
અને હરીભાઈએ ભૂલ તો કરી જ છે ને. હા, એટલે આર્યા સમાચાર પેલા તમને મળ્યા હતા ને, એટલે આર્યા સમાચાર પેલા તમને મળ્યા એટલે તમારે છે ને 1100 રૂપિયાનું ધર્માતું કરવું પડશે.
ઓવે. ઓવે.
હા,
વ્યવહાર કે છે?
સારું,
ઉપડો હડો એક્ટિવા લઈને.
સમજી ગયા હવે?
હવે આવી ભૂલ નહીં થાય. બેસ.
હા, ટોકડી જેવી વસ્તુ તમે બજારમાંથી લાવો તો ડેલીકટ, આગેવાન અને સરપંચ આપણા ગામમાં જીવી છે.
સરપંચ રજા હોય તો બે શબ્દ બોલું. હવે એક મેન વાત તો રહી જ જાય છે કે ગમે તે કોઈ ગુનો કરે ને તો સજા તો એને મળે જ છે.
મળે છે.
એટલે હજુ આપણે થાપની સજા જાહેર કરી નહીં, એટલે એની સજા છે કે અમને તઈને તમારે છે ને એક એક થાપ મેળવી પડશે તોણી તોણી.
હા,
અરે ડેલિકેટ આ બધું નહીં સારું લાગતું, રવા દો કે.
પછી અમે ઘેર જા. એટલે સારું લગાડવું ના લગાડવું એ ડેલીકટ સરપંચ અને આગેવાનના હાથમાં છે.
હું તમને
એટલે તમે કહો એમ.
સરપંચ તમને ના છોડ્યું.
તમે
કોઈને ગોમ બાર કાઢો લે.
અરે મંજૂર છે મને ભાઈ.
સરપંચ ભૂલ થાય છે, ગોમ બાર આપણે જવું પડે.
ઉવે ઉવે, આપણે ગોમ બાર હેડો લે.
અરે ઓપડો મારી વાત, તમારા ગોમબાર નહીં જાવ, હું સોળું છું ભાઈ.
હા, સજા તો ભોગવવી પડે ને.
સરપંચ ભૂલ થઈ ગઈ હો આગેવાન,
બસ પતિજી વાત
બસ હવે ગોમબાર ના જતા.
હવે નહીં જા, પણ એ આ ભૂલ તમે ફેરથી ના થાય ને એની ઓર રાખજો, બરાબર છે?
સારું સારું, હવે નહીં થાય ભૂલ.
ટોકણી જેવડી વસ્તુ લાવો ની.
સરપંચ, મારા બાટલાનું શું કર્યું?
એ તો હું રિચાર્જ કરી દઉં છું વાયનમાં ઘેર જઈને તરત, બરાબર છે?
એટલે હોજવેણ ગાધા વાણી બે.
એટલે એ બોલવાનો અધિકાર અમારે છે.
હા
સરપંચે કીધું કે હું રિચાર્જ કરી દઉં છું, એટલે જેવું રિચાર્જ થાય એવો તમારે બાટલો નોંધાઈ જાહે.
બરોબર.
બરાબર.
ડેલિકેટ ખોટું ના લાગે તો એક વાત કહું, એટલે જનતાનો હક છે, સરપંચને વાત કરીએ કે અને ડેલિકેટને વાત કરીએ કે તમે તે દર ગોમ વચ્ચે જવાબદારી લીધી રિચાર્જની.
હા.
અને
એટલે તમારે મને શીખડાવવાનું નહીં આવતું.
અરે ભૂલ થઈ ગઈ સરપંચ, પણ હક છે કીધું મેં, હકનું કહેવાય.
બસ
આપણા ગામનો એક નિયમ છે, કાયદેસર હક માટે ગમે તે લડી શકે.
આ ફેરથી ભૂલ ના થાય ને એની ઓર રાખો, બીજું તમારે નહીં જોવાનું, બરાબર છે?
સારું.
અને હવે ભૂલ થઈ ને તો અમે ગોમ બહાર જતા રહેલા તૈણે તૈણ.
હા, મારું પોંથો પાટણ. હા.